કેમ છો મિત્રો? જય માતાજી, ગુડ મોર્નિંગ. આજથી અમે બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે અને તમને આવનારા ગુજરાતી સોંગના વિડીયો તમને બ્લોગમાં જોવા મળશે. આજે અમારું સોંગ છે પાયલબેન વાઘેલાનું, અમે શૂટ કરી રહ્યા છીએ નરોડામાં. નરોડાથી અમારું શૂટ પતાવીને જવાનું છે. અડધું શૂટ નરોડામાં છે, બીજું શૂટ છે અમારું દહેગામ વડોદરા. અને હું આવી ગયો છું આઠ વાગ્યાનો મારા સનને લેવા, અને કુલદીપભાઈને આરતી બે આવી ગયા છે ઓફિસે. તો અમે જઈશું. તમે જોઈ રહ્યા છો, અમે અત્યારે હું આવી ગયો છું સનની ઓફિસે, સહી ફ્રેશ થઈને બહાર આવે છે. વચ્ચે કરી તું અત્યારે દસ વાગ્યાનું મેલ્યું
પણ એની ઓલો એ જેટલું ચાલે લ્યા, એની લિમિટ થાય.
કર્યું તું ને, સવારનું દસ વાગ્યાનું મેલ્યું
એ નવું આયા કરે.
એવું સ્પીકર પેલું લાવવાનું.
અહીંયા અહીંયા કઈ રીલ બનાવે? મારા જેવો પ્રેમ અહીંયા બનાવે?
તમને જે ગમે બનાવાય તો.
તારા જેવી દુનિયામાં કોઈ નહીં.
હા, બનાવાય ને.
તારા જેવી દુનિયામાં કોઈ નહીં.
ભાઈ, કેવું બન્યું એ ગીત? એટલે તારા જેવી દુનિયામાં કોઈ નહીં.
તારા જેવી, તારા જેવી, તારા જેવી, એ ગીત, એ વિડીયો તો બહુ મસ્ત બન્યો.
હા, મોજે મોજ.
કયું?
તારા જેવી દુનિયામાં કોઈ નહીં વાળો.
હેલો.
વિજયાને લાઈક, શેર ને વિજયાને સબસ્ક્રાઈબ કરી નાખો. વિજયાને ઉઠાઈ જ લો, આ દુનિયામાં ઉઠાઈ લો.
અને મોન્ટુભાઈ જેમ બોલતા નહીં કશું.
મોન્ટુભાઈ વિડીયો જોઈ રહ્યા એટલે મોન્ટુભાઈ નહીં બોલે આજે.
અને અમારા સર
ભાઈ, એમની પ્રોડક્ટ જોવી તો પડે ને. અરે બસ, જોરદાર અને બહુ સરસ મજાનું ગીત આવી રહ્યું છે પાયલબેન વાઘેલાનું, અને એમાં પ્રોડક્શન હેડ હતા અમારા માનનીય શ્રી વિજયભાઈ પોતે.
એક નંબર વિડીયો બન્યો. તમે પણ અત્યારે ના બોલો, અત્યારે બધું ગીત આવી જશે. બ્લોગ આમાં મુસલમાન ચાચાનો.
ઇન્શાલ્લાહ.
ઇન્શાલ્લાહ. લો મિત્રો, ચલો આજે તમને પાયલ વાઘેલાનું લાઈવ શૂટિંગ બતાવું. હમ મેં આવી ગયા છે ટેબલિયનમાં.
એવું લેફ્ટ મને નહીં ખબર પડતી, ડાબી બાજુ.
ડાબી
હા, લેફ્ટ.
ડાબી બાજુ.
મારે બહુ ડખા પડે.
બીજા આવે છે.
સારું, હાલ આવડે કરું.
હલો.
હમ.
હેર જોઈ લેજો.
હવે ઓલી બાજુ જઈએ.
હો.
રીલો તો બને.
હા, ગબ્બર ઠાકોરથી આ જ વસ્તુ શીખવા જેવું છે. એ કોઈ હોશિયાર જ નહીં, પોતે જ એટલી પેલી કરે. અંદર રૂપિયા જોઈને આવી તો એને રૂપિયા લઈ રમાડે. નવો નવો પ્યાર છે એટલે એને ભાવે એ જમાડે.
કુલદીપભાઈ, તમે નિલેશ જોડે રહો ને, એમના ઘર બાજુ ને?
પછી જે જમાડવું એ જમાડો. હા હા, નિલેશભાઈ.
એટલે મારો ભાઈ છે.
હા, મને કહેતા હતા ને, અમારે વાત થાય.
જાઓ અહીંથી હવે.
આટલા આટલું જ હોય.
પછી આવી જાય જૂઠું.